નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. ફરી આજે મળવાનું થયું. જી હા મિત્રો, નમસ્કાર. હું મિતેશ સુધાની આપ દરેક મિત્રોનું ફરી એક વખત હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે વાત કરવી છે માલિકીના ભંડોળ અને ઉછીના ભંડોળ વચ્ચેનો તફાવત. તૈયાર થઈ જઈએ મિત્રો અભ્યાસ કરવા માટે. માલિકીના ભંડોળ અને ઉછીના ભંડોળ વચ્ચેનો તફાવત. માલિકીના ભંડોળ અને ઉછીના ભંડોળ. જી હા મિત્રો, મુદ્દા તફાવતના જોતા જશું અને એક પછી એક મુદ્દાની સરસ રીતે ચર્ચા કરીએ, રજૂઆત કરીએ. આપ વિદ્યાર્થી મિત્રો ધ્યાન આપજો. પહેલો મુદ્દો છે માલિકીના ભંડોળ અને ઉછીના ભંડોળમાં સૌથી પહેલો મુદ્દો છે અર્થ, એની વ્યાખ્યા. જી હા મિત્રો, માલિકીના ભંડોળ શેર હોલ્ડરો દ્વારા રોકવામાં આવતા નાણાંને માલિકીના ભંડોળ કહેવાય. માલિકનું પોતાનું ભંડોળ છે. પરંતુ મિત્રો ઉછીના ભંડોળ, ઉછીના ભંડોળ કે ક્યાંકથી આપણે મેળવ્યા છે નાણાં આપણા એકમમાં રોકવા માટે, તો નાણાંના ઘણા બધા પ્રાપ્તિ સ્થાનો હોય અને આ નાણાકીય પ્રાપ્તિ સ્થાનો પાસેથી જ્યારે આપણે ઉછીના નાણાંનું ભંડોળ કોઈ પાસેથી લઈએ છીએ અને ધંધામાં રોકાણ કરીએ છીએ તો એ કેવું મૂડીનું ભંડોળ છે? ઉછીનું મૂડી ભંડોળ છે. તો પહેલો મુદ્દો વ્યાખ્યા. બીજો મુદ્દો છે પ્રાપ્તિ સ્થાન, ક્યાંથી આવી શકે? તો બહુ સીધી વસ્તુ છે, માલિકીના ભંડોળ પોતાના છે તો કંપની ઇક્વિટી શેર બહાર પાડશે અથવા નફાનું પુનઃરોકાણ કરવા માટેનો જે નફો વધેલો છે, ડિવિડન્ડ આપી દીધા પછીનો નફો કંપની પાસે પડેલો છે તો એનો ઉપયોગ કરી શકે. ઘસારા ભંડોળ કંપની પાસે અલગથી ખાતાની જોગવાઈ છે, એમાંથી નાણાં મેળવી શકે. એની પાસે બીજી કોઈ ઘણી બધી અનામતો છે, એની કોઈ રજૂઆત કરી એની પાસેથી નાણાં લઈ શકે, અનામત ઉપાડી શકે, અનામત પાસેથી નાણાં, મતલબ અનામત જે રાખેલી છે એમાંથી નાણાં લઈ શકે. તો આ માલિકીના ભંડોળ છે. અને ઉછીના ભંડોળ ડિબેન્ચર, વ્યાપારી બેંકો, નાણાકીય મધ્યસ્થ સંસ્થાઓ, જ્યાંથી આપણે નાણાં મેળવવાના છે, તો આ ઉછીના ભંડોળ છે. ત્રીજો મુદ્દો જોઈએ, વળતર. શું છે? વળતર. તો માલિકીના ભંડોળ ઉપર વળતર તરીકે આપણે શેરધારકોને શું ચૂકવીએ છીએ? તો કે ડિવિડન્ડ. અને ઉછીના ભંડોળમાં આપણે વળતર સ્વરૂપે કંઈ ચૂકવતા નથી, પણ નિશ્ચિત સમયે તમારે એને શું ચૂકવવું પડે છે? વ્યાજ ચૂકવવું પડે છે. વળતર સ્વરૂપે જ્યાંથી આપણે નાણાં લીધા છે એ લોકોને વ્યાજ ચૂકવવું પડશે. ચોથી બાબત છે વળતરનો દર વધુ હોય છે કે ઓછો હોય છે, કે નિશ્ચિત હોય છે કે અનિશ્ચિત હોય છે. માલિકીના ભંડોળમાં વળતરનો દર અનિશ્ચિત હોય, કારણ કે એકમની અંદર પોતાના ભંડોળનો એમણે ઉપયોગ કરેલો છે. ઉછીના ભંડોળની અંદર વળતરનો જે દર છે એ નિશ્ચિત હોય છે. કેવો હોય છે? નિશ્ચિત હોય છે.
મૂડી પરત, માલિકીની મૂડી સૌથી છેલ્લે પરત થાય છે, કારણ કે અહીંયા ઇક્વિટી શેર મૂડી છે. અને આપણે આગળ પણ ચર્ચા કરી હતી ઇક્વિટી શેર મૂડીની લાક્ષણિકતામાં એમનો હક પરત કરવાનો અંતિમ તબક્કે થાય છે, જ્યારે અહીંયા પ્રેફરન્સ શેર છે એટલે એને પહેલા પરત કરવા પડે છે. ફરી રિપીટ કરું my dear friends, તફાવતની અંદર અર્થ જોયો આપણે, પ્રાપ્તિ સ્થાન જોયા, વળતરની વાત કરી, વળતરનો દર જોયો અને મૂડી પરત જોઈ. તો 2 કે 3 ગુણની અંદર આ પ્રશ્ન પૂછી શકાય છે કે માલિકીના ભંડોળ અને ઉછીના ભંડોળ વચ્ચે શું ભેદ રહેલો છે. આગળ પણ આપણે માલિકીના ભંડોળ અને ઉછીના ભંડોળની જરૂરિયાત કે લાક્ષણિકતાઓ કે એમની બાબતોની ચર્ચા કરી ચૂક્યા છીએ. તો thank you so much my dear friends, ફરી મળીશું. તફાવત જે એકમ એક ધંધાકીય એકમની અંદર ખૂબ જ મહત્વનો, પરીક્ષામાં પૂછી શકાય એ બાબત. તો thank you so much my dear friends, ફરી મળીશું નવા ટોપિક સાથે. જય શ્રી કૃષ્ણ.